akashvani સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modiએ વૈશ્વિક સ્તરે ભારતીય અર્થતંત્રનાં વેગમાં મેક ઇન ઇન્ડિયાની ભૂમિકાની ઝાંખી રજૂ કરી. ઓમાનના દરિયાકાંઠે ઓઇલ ટેન્કર પલટી જતા તેર ભારતીયો સહિત ચાલકદળના તમામ સોળ સભ્યો ગુમ. દક્ષિણ ગુજરાત સહિત દેશના કેટલાક ભાગોમાં આગામી ત્રણ દિવસમાં ભારે વરસાદની આગાહી. કાશ્મીરમાં અઢાર દિવસમાં ત્રણ લાખ આડત્રીસ હજાર એકસો તેતાળીસ શ્રદ્ધાળુઓએ પવિત્ર અમરનાથ ગુફાના દર્શન કર્યા. અને દેશભરમાં મુસ્લિમ બિરાદરો દ્વારા આજે Moharram તહેવાર મનાવવામાં આવી રહ્યો છે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modiએ સામાજિક માધ્યમ પર કઈ રીતે મેક ઇન ઇન્ડિયા ભારતના અર્થતંત્રને વૈશ્વિક મંચ પર આગળ ધપાવી રહ્યું છે તેની એક ઝલક રજૂ કરી છે. શ્રી મોદીએ પોસ્ટમાં જણાવ્યું કે યુકે, જર્મની અને નેધરલેન્ડ્સમાં ભારતીય સાયકલની નિકાસમાં વધારો થવાથી એ વૈશ્વિક આકર્ષણનું કેન્દ્ર બની રહી છે. આ વૃદ્ધિ આંતરરાષ્ટ્રીય બજારોમાં ભારતના વધતા પ્રભાવને દર્શાવે છે. મેડ ઇન બિહાર બૂટ હવે રશિયન આર્મીનો એક ભાગ બની ગયા છે, જે ભારતીય ઉત્પાદનોની વૈશ્વિક પહોંચ દર્શાવી રહી છે. આ સીમાચિહ્ન આંતરરાષ્ટ્રીય સંરક્ષણ બજારમાં ભારતના વધતા પ્રભાવ તેમજ પોતાની ઉત્પાદન ક્ષમતાઓને ઉચ્ચ ગુણવત્તાને દર્શાવે છે. એમેઝોનના બ્લેક ફ્રાઇડે અને સાયબર મંડે સેલ્સમાં પણ ભારતીય ઉત્પાદનોએ વેચાણમાં પ્રભુત્વ મેળવ્યું હતું, જે એક વૈશ્વિક અપીલને દર્શાવે છે. આ સફળતાની વાર્તા મેડ ઇન ઇન્ડિયા વસ્તુઓની આંતરરાષ્ટ્રીય માંગ અને વૈશ્વિક ઈ કોમર્સ બજારમાં ભારતની વધતી હાજરી દર્શાવે છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના કાર્યકાળના પ્રથમ વર્ષના પંચોતેર મહત્વપૂર્ણ ભાષણોનું સંકલન કરતું પુસ્તક Wings to Our Hopes Volume વનનું આવતીકાલે નવી દિલ્હીમાં વિમોચન થશે. કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણ, માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવની હાજરીમાં ઈ બુકનું વિમોચન કરશે. પ્રકાશન વિભાગે આ પુસ્તક પ્રકાશિત કર્યું છે. આ પુસ્તક હિન્દી અને અંગ્રેજીમાં પ્રકાશિત થશે. ઓમાનના દરિયાકાંઠે ઓઇલ ટેન્કર પલટી જતા તેર ભારતીયો અને ત્રણ શ્રીલંકાના નાગરિકો સહિત તમામ સોળ ચાલક દળના સભ્યો ગુમ થયા છે. ઓમાનના દરિયાઈ સુરક્ષા કેન્દ્રના જણાવ્યા અનુસાર પ્રેસ્ટીજ ફાલ્કન નામનું જહાજ ઓમાનના ઔદ્યોગિક બંદર દુકમ પાસે ડૂબી ગયું હતું. આ જહાજ યમનના એડન બંદર તરફ જઈ રહ્યું હતું. ઓમાની સત્તાવાળાઓએ દરિયાઈ સત્તાવાળાઓ સાથે મળીને શોધ અને બચાવ કામગીરી શરૂ કરી છે.
ઓમાનની રાજધાની મસ્કતમાં અલી બિન અબી તલીબ મસ્જિદમાં ગઈકાલે રાત્રે થયેલા હુમલામાં એક ભારતીય સહિત નવ વ્યક્તિના મૃત્યુ થયા હતા અને અઠ્યાવીસને ઈજા થઈ હતી. ઓમાનમાં ભારતીય દૂતાવાસે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર જણાવ્યું હતું કે હુમલામાં એક ભારતીય નાગરિકને ઈજા થઈ છે. ઓમાનના સલામતી દળો સાથેની અથડામણમાં ત્રણ અજાણ્યા બંદૂકધારીઓ માર્યા ગયા હતા. દરમિયાન મસ્કતમાં અમેરિકન દૂતાવાસે પણ ગોળીબારને પગલે સલામતી એલર્ટ જાહેર કર્યું છે. આ ગોળીબાર મોહરમની પૂર્વસંધ્યાએ થયો હતો. ઓમાનમાં શિયા મસ્જિદ પર આ પ્રથમ હુમલો છે. ભારતીય હવામાન વિભાગે આગામી ત્રણ દિવસ દરમિયાન કોંકણ, ગોવા અને મધ્ય મહારાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે જણાવ્યું કે આગામી ચાર દિવસ દરમિયાન ગુજરાત, કર્ણાટક, છત્તીસગઢ, ઓડિશા, કેરળ, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરામાં પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગે આગામી ચાર દિવસ દરમિયાન હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, પૂર્વ રાજસ્થાન, જમ્મુ કાશ્મીર, લદાખ, પંજાબ, હરિયાણા, દિલ્હી, ઉત્તરપ્રદેશ અને પશ્ચિમ રાજસ્થાનમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. દરમિયાન સતત ભારે વરસાદના કારણે કેરળમાં સત્તાવાળાઓએ આજે આઠ જિલ્લાઓમાં શૈક્ષણિક સંસ્થાઓમાં રજા જાહેર કરી છે. આ જિલ્લાઓમાં કન્નૂર, કોઝિકોડ, વાયનાડ, પલક્કડ, થ્રિસુર, ઇડુક્કી, અલપપુઝા અને કોટ્ટાયમનો સમાવેશ થાય છે, જેમાં ટ્યુશન કેન્દ્રો, આંગણવાડીઓ અને વ્યાવસાયિક કોલેજો સહિતની તમામ શિક્ષણ સંસ્થાઓનો સમાવેશ થાય છે. હવામાન વિભાગે ચેતવણી આપી છે કે રાજ્યમાં આગામી ચાર દિવસ સુધી ભારે વરસાદ ચાલુ રહેશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. કાશ્મીરમાં અમરનાથ યાત્રા શરૂ થઈ ત્યારથી અત્યાર સુધી અઢાર દિવસમાં ત્રણ લાખ આડત્રીસ હજાર એકસો તેતાળીસ શ્રદ્ધાળુઓ પવિત્ર ગુફાના દર્શન કરી ચૂક્યા છે. ગઈકાલ સાંજે આશરે તેર હજારથી વધુ શ્રદ્ધાળુઓએ શ્રી અમરનાથની પવિત્ર ગુફાના દર્શન કર્યા હતા. આ શ્રદ્ધાળુઓ બાલતાલ અને ચંદનવાડી માર્ગ અને વિશેષ હેલિકોપ્ટરો દ્વારા દક્ષિણ કાશ્મીરની લિદ્દર ખીણમાં ત્રણ હજાર આઠસો ઇઠ્યાસી મીટર ઊંચાઈ પર આવેલી પવિત્ર ગુફા સુધી પહોંચ્યા હતા. આમાંથી મોટાભાગના યાત્રી પોતાના ગૃહરાજ્ય પાછા ફરી ચૂક્યા છે. દરમિયાન આજે વહેલી સવારે ભગવતીનગર યાત્રી નિવાસથી ત્રણ હજાર સાતસો ચાલીસ યાત્રીઓની નવી વીસમી ટુકડી અમરનાથ યાત્રા માટે રવાના થઈ હતી. ઓગણત્રીસ જૂનથી શરૂ થયેલી આ યાત્રા બાવન દિવસ ચાલશે.
દેશભરમાં આજે અષાઢી એકાદશી ઉજવવામાં આવી રહી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ પ્રસંગે નાગરિકોને શુભેચ્છા પાઠવી છે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ આશા વ્યક્ત કરી કે ભગવાન વિઠ્ઠલના આશીર્વાદ હંમેશા દરેક પર રહેશે. તેમણે આશા વ્યક્ત કરી કે આ પ્રસંગે લોકોને નિષ્ઠા, નમ્રતા અને કરુણતાથી ગરીબ લોકોની સેવા કરવા માટે પ્રેરણા આપશે. આ પ્રસંગે મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદેએ પરિવાર સાથે પંઢરપુરના વિઠ્ઠલ રખુમાઈ મંદિરમાં ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરી. શ્રી શિંદેએ પૂજા કર્યા બાદ જણાવ્યું કે તેમણે રાજ્યના લોકોની સમસ્યા દૂર કરવા અને તેમને સમૃદ્ધ કરવા પાંડુરંગાને પ્રાર્થના કરી હતી. આજે દેશભરમાં આશુરા મુહર્રમની શ્રદ્ધાપૂર્વક મનાવવામાં આવી રહ્યો છે. સાતમી સદીમાં કરબલાના મેદાનમાં સત્ય અને ન્યાય માટે પોતાના જીવનનું બલિદાન આપનારા મહમ્મદ પૈગંબરના પૌત્ર હઝરત ઇમામ હુસેન અને તેમના સાથીઓના બલિદાનની યાદમાં આજના દિવસે શોક મનાવવામાં આવે છે. આ પ્રસંગે તાજિયાનું સરઘસ કાઢવામાં આવે છે. કરબલાના શહીદોને યાદ કરવા આજે દેશભરમાં મજલિસ એટલે કે ધાર્મિક સભાઓનું આયોજન પણ કરવામાં આવ્યું છે. આ પ્રસંગે સલામતીનો ચાંપતો બંદોબસ્ત કરવામાં આવ્યો છે. શ્રીલંકાના પ્રવાસ માટે ભારતીય ક્રિકેટ ટીમની જાહેરાત આજે થવાની સંભાવના છે. ગૌતમ ગંભીર ભારતના મુખ્ય કોચ નિમાયા તે પછી આ પ્રથમ શ્રેણી છે. ગંભીરે સપોર્ટિંગ સ્ટાફ સહિત ટીમના કેપ્ટન અંગે બીસીસીઆઈને અનેક સૂચનો કર્યા છે. છવ્વીસ જુલાઈથી શરૂ થનાર આ પ્રવાસનો પ્રારંભ ત્રણ ટી ટ્વેન્ટી મેચ સાથે થશે, ત્યારબાદ ત્રણ વનડે રમવામાં આવશે. ટી ટ્વેન્ટી મેચ પલ્લેકેલે અને વનડે મેચ કોલંબોમાં રમાશે. એક અહેવાલ પ્રમાણે ટી ટ્વેન્ટીનું કેપ્ટન પદ સૂર્યકુમાર યાદવને સોંપવામાં આવે તેવી સંભાવના છે. ટી ટ્વેન્ટી વિશ્વકપ બે હજાર ચોવીસમાં ચેમ્પિયન બન્યા બાદ રોહિત શર્માએ ટી ટ્વેન્ટી સ્વરૂપમાંથી નિવૃત્તિ લીધી હતી. કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે કહ્યું છે કે વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતને વિકસિત બનાવવાના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સંકલ્પમાં કૃષિ અને કૃષિ સંબંધિત ક્ષેત્રો મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. ગઈકાલે નવી દિલ્હીમાં ભારતીય કૃષિ સંશોધન પરિષદના છન્નુમા સ્થાપના દિવસની ઉજવણી પ્રસંગે બોલતા શ્રી ચૌહાણે આ મુજબ જણાવ્યું હતું. તેમણે કહ્યું કે ખેતી એ ભારતીય અર્થવ્યવસ્થાનો આત્મા છે અને ખેડૂતો તેની કરોડરજ્જુ છે. ખેડૂતો અને ખેતી એ સરકારની સર્વોચ્ચ પ્રાથમિકતા છે. આ પ્રસંગે શ્રી ચૌહાણે વિવિધ પાકોની પચીસ જાતો અને કેટલાક ઉત્પાદનો ખેડૂતોને સમર્પિત કર્યા હતા. બાંગ્લાદેશમાં નોકરીમાં અનામતની માંગણી કરતા વિદ્યાર્થીઓ અને પોલીસ તથા સત્તાધારી પક્ષ અવામી લીગ સાથે જોડાયેલી વિદ્યાર્થી પાંખ બાંગ્લાદેશ છાત્રા લીગ બીસીએલ સાથે અથડામણમાં છેલ્લા બે દિવસમાં છ લોકોના મોત થયા છે અને કેટલાક લોકો ઇજાગ્રસ્ત થયા છે. ચટ્ટોગ્રામમાં ત્રણ, ઢાકામાં બે અને રંગપુર જિલ્લામાં એકનું મોત થયું છે.
બાંગ્લાદેશના યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશને જણાવ્યું હતું કે તમામ જાહેર અને ખાનગી યુનિવર્સિટીઓ અને તેની સાથે સંકળાયેલ મેડિકલ કોલેજો અને અન્ય સંસ્થાઓ વિદ્યાર્થીઓની સુરક્ષા માટે આગામી આદેશો સુધી બંધ રહેશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modiએ વૈશ્વિક સ્તરે ભારતીય અર્થતંત્રનાં વેગમાં મેક ઇન ઇન્ડિયાની ભૂમિકાની ઝાંખી રજૂ કરી. ઓમાનના દરિયાકાંઠે ઓઇલ ટેન્કર પલટી જતા તેર ભારતીયો સહિત ચાલકદળના તમામ સોળ સભ્યો ગુમ. દક્ષિણ ગુજરાત સહિત દેશના કેટલાક ભાગોમાં આગામી ત્રણ દિવસમાં ભારે વરસાદની આગાહી. કાશ્મીરમાં અઢાર દિવસમાં ત્રણ લાખ આડત્રીસ હજાર એકસો તેતાળીસ શ્રદ્ધાળુઓએ પવિત્ર અમરનાથ ગુફાના દર્શન કર્યા. અને દેશભરમાં મુસ્લિમ બિરાદરો દ્વારા આજે Moharram તહેવાર મનાવવામાં આવી રહ્યો છે. akashvani પરથી સમાચાર પૂરા થયા.